પાટણના કુણઘેર ગામે બહુચર માતાજીનો યજ્ઞ યોજાયો. હાલમાં ચાલી રહેલ ચૈત્ર માસમાં ઠેર ઠેર હવન અને જાતરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણી સંસ્કૃતિમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના તથા વ્રત તપનું પણ અનેરું મહત્વ રહેલું છે, જેથી અનેક જગ્યાએ હવન તથા જાતરનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે પાટણના કુણઘેર ગામે પણ બહુચર માતાજીનો હવન યોજાયો હતો, જેમાં કેબિનેટ મંત્રી સહિત ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા. પાટણ તાલુકાના કુણઘેર ગામે બિરાજમાન બાલા બહુચર માતાજીનો હવન યોજાયો હતો, જેમાં રાજ્યના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કેસી પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર તથા જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવનની પૂર્ણાહુતિ દરમિયાન શ્રીફળ હોમવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે કુણઘેર રાજપૂત યુવક મંડળ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાનસિંહ ઠાકોર, PATAN EXPRESS, Kungher.